નમસ્કાર, DTV ન્યૂઝના દર્શકો, આપનું હાર્દિક સ્વાગત છે. આજે મેં લઈ આવ્યા છે દાહોદના દેવગઢ બારિયામાંથી એક ચોંકાવનારી ઘટનાના સમાચાર, જેમાં એક યુવક પાનમ નદીના રૌદ્ર પ્રવાહમાં ફસાઈ ગયો હતો. ચાલો જાણીએ આ રોમાંચક રેસ્ક્યુ ઓપરેશનની સંપૂર્ણ વિગત. દાહોદના દેવગઢ બારિયા વિસ્તારમાં આજે એક નાટકીય ઘટના સામે આવી છે. પાનમ નદીના ધસમસતા પ્રવાહમાં એક યુવક ફસાઈ ગયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર યુવક પોતાના ખેતરની મુલાકાતે ગયો હતો, જ્યાં અચાનક પાણીનો પ્રવાહ વધવાથી તે નદીના ખતરનાક પ્રવાહમાં ફસાઈ ગયો. આ ઘટનાની જાણ થતાં જ દેવગઢ બારિયા ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. દેવગઢ બારિયા ફાયર ટીમે અથાગ પ્રયાસ અને બહાદુરી દર્શાવી આ યુવકને સફળતાપૂર્વક બચાવી લીધો. નદીના ધસમસતા પાણી અને પડકારજનક પરિસ્થિતિ વચ્ચે ફાયર ટીમે પોતાની કુશળતા અને ઝડપથી આ યુવકને સુરક્ષિત બહાર કાઢ્યો. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું કે આપણી ફાયર બ્રિગેડ ટીમો કેવી નિર્ભીક અને સમર્પિત છે. આ ઘટના આપણને બતાવે છે કે કુદરતની શક્તિ સામે સાવચેતી રાખવી કેટલી મહત્વપૂર્ણ છે. DTV ન્યૂઝ તમને દરેક મહત્વના સમાચાર સાથે અપડેટ રાખશે. આવી જ રોમાંચક અને મહત્વની ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી સુરક્ષિત રહો, જાગૃત રહો.